ગેરરીતિ બંધ કરો, બંધ કરો, બંધ કરો. શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
છોટાઉદેપુરનું પુનિયાવાડ ગામ છે અને ત્યાં થોડા સમય પહેલા જે સ્કૂલ હતી, રેસિડેન્સી મોડલ સ્કૂલ, એમાં લગભગ એકસો ને સાઠથી પણ વધુ વિદ્યાર્થીઓ છે એ બીમાર થયા હતા અને એવું માનવામાં આવી રહ્યું હતું કે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. અને એ સિવાય પણ ઘણી બધી સમસ્યાઓને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જેમાં જેટલી પણ સમસ્યાઓ છે, ચાહે સ્કૂલને લઈને હોય કે ઘણી બધી જૂની શાળા છે એને રિપેરિંગ કરવાની વાત હોય કે પછી સ્કૂલમાં શિક્ષકો નથી, હિન્દીના શિક્ષકો છે એ ગુજરાતી ભણાવે છે, આવી ઘણી બધી સમસ્યાઓ લઈને એ પહોંચ્યા હતા કલેક્ટર પાસે. કલેક્ટરને આવેદન આપ્યું અને એટલું જ નહીં, જે અત્યારે હાલમાં સરકાર છે એ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે જે પ્રોબ્લેમ પડી રહી છે લોકોને, એના સવાલ એમણે ઉઠાવીને કલેક્ટરને આવેદન આપ્યું હતું. અને ત્યારે કોંગ્રેસના જે નેતા છે અર્જુન રાઠવા, એમણે આ મુદ્દે શું વાત કરી છે સાંભળીએ આ વિડીયોમાં.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ તરફથી જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી શશીભાઈ, અમારા છ છ તાલુકાના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સેલના હોદ્દેદારો, વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકર્તા સાથીઓ, અમારા સહયોગીઓ ભેગા થઈને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણની હાલત બિલકુલ ખાડે ગઈ છે એના વિશે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ખાસ કરીને ઈએમઆરએસ પુણ્યવાટની શાળા જે બહાર આવ્યું આખું પ્રકરણ, કે જેમાં સવાસો કરતાં વધારે છોકરાઓ, કેટલાક શિક્ષકો ચારથી પાંચ દિવસ દવાખાનામાં ખરાબ ખોરાક ખાઈને ફૂડ પોઈઝનિંગ થવાના કારણે દાખલ થયા. પરંતુ કમનસીબીની વાત એ છે કે આ ફૂડ પોઈઝનિંગની વાતને દબાવવા માટે સરકારી તંત્રના મોટા અધિકારીઓ, બીજેપીના મોટા નેતાઓ આ ભેગા થઈને એને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપીને આખી જે નિષ્કાળજી છે, આ જે કૌભાંડ છે એને દબાવવાનો પ્રયત્ન કર્યો, ખૂબ જ નિંદનીય છે. એ અમે રજૂઆત કરી. સાથે આ મોડેલ સ્કૂલમાં સરકારની જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને જે દર વર્ષે યુનિફોર્મ આપવાના હોય છે, શૂઝ આપવાના હોય છે, ઘણી બધી વ્યવસ્થા છે, બે વર્ષથી આપવામાં આવ્યા નથી, એની કોઈ ચર્ચા કરતું નથી. અમે માગણી કરી કે એની તપાસ થાય અને સ્કૂલ શરૂ થયાના આજ દિન સુધી એ બાળકોને એની જોગવાઈ પ્રમાણે કોપરેલ તેલ માથામાં નાખવા માટે સાબુ, પેસ્ટ એ હજુ આપવામાં આવતું નથી.
તો આ બધી જે ગેરરીતિ છે એ કૌભાંડનો ભાગ છે અને આ જે ફૂડ પોઈઝનિંગ થયું છે એનો મુખ્ય જવાબદાર કોઈ હોય તો એનો કાચો માલ પૂરો પાડનારો કોન્ટ્રાક્ટર છે. એ કોન્ટ્રાક્ટર એટલો શું મજબૂત છે કે તેને બચાવવા માટે સરકારી તંત્ર અને નેતાઓ મહેનત કરે, તો એ ખૂબ જ ખરાબ છે. અમે એની વાત કરી અને સાથે અહીંયા મલાજામાં કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા માનનીય સુખરામભાઈ, પૂર્વ વિરોધ પક્ષના નેતા, એમની સાથે અમે મુલાકાત કરતા હતા પુણ્યવાડ સ્કૂલની, ત્યારે અમે જોયું કે પંદરસો જેટલી સાયકલો જે બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીનીઓને આપવાની હતી એ ખુલ્લા ખેતરમાં પડી છે, કાટ ખાય છે, હજુ પણ એનું વિતરણ કરવામાં આવ્યું નથી. તો આ ગેરરીતિ છે કે કૌભાંડ છે એ ખૂબ મોટો પ્રશ્ન છે. કોઈએ એના સુધી અત્યાર સુધી વાત નથી કરી. શાસક પક્ષના ધારાસભ્ય આ જ જિલ્લાના, આ જ છોટાઉદેપુરના સાંસદ છે, એણે પણ આના વિશે વાત નથી કરી. તો એ ખૂબ જ મોટી ગેરરીતિ છે.